એક રાઉન્ડ લઈ લઈએ.
તો જય માતાજી મિત્રો, આજનું મારું રાતનું શૂટિંગ હતું અને દવા દાડા તો કટ લેવાનું ભૂલી ગયા. આવતા વખત થોડો કટ પટ્યો એટલે તમને બતાવીએ અમારું મંડળ. અમે આજ ભેગું કરી દો ખાલી. અમારા લાલભાઈ, ભરતજી, જાલમસિંહ, મંગાઈને ઓળખતા છે, ભટ્ટેને ઓળખો તમે, વાલે લુગડો કાઢીને ઊભા રહ્યા. આ બધા લોકોને ઓળખો ને. અમારા ભીખોજી આવ્યા છે, સુરેશજી આવ્યા, બધા આવ્યા હતા ને રાતે મોજ કરી. મિત્રો, ભજન વિડીયો આવશે, તમે જોવાનું રાખજો, મજા આવશે આરબી કોમેડીની અંદર. બોલો.
તો મિત્રો, અમારા સાચું હકીકતમાં કે ભજન મંડળના અમારા મેમ્બર છે કે અમારા ગામમાં ભજન મંડળ ચાલે, એ આ ભજન કાયમિક માટે ભજનમાં જઈએ અમારે. તો અમને એક સહાય આલવા આવ્યા છે ભજનમાં.
તો સપોર્ટ આલવા આવ્યા તો મજા આવી ભજનની અંદર. મિત્રો, આવવાનો પ્રોગ્રામ હજુ બીજી વાર રાખવાનો છે, પણ એ થોડો આના કરતાં સારો રહે. આ તો તાત્કાલિક મિત્રો પ્રોગ્રામ કર્યો, એમાં ઘણા ભક્તો આવ્યા નહીં આપણો, પણ મોજ કરી મિત્રો. આખો આખી નાઇટ બાર વગાડ્યા કમ જેમ રિયલ ભજન હતા. તમે ખાલી વ્લોગ જોશો ને એવું લાગશે કે ના ના રિયલ ભજન બનાવે. બોલો વિપુલભાઈ, તમારે કોઈ પબ્લિકને કહેવું આપણી ઓડિયન્સ
કેમ કે રિયલ ભજન.
તો જય માતાજી મિત્રો, આપણે પ્રોગ્રામ
આ બધા તો લાઇટનું ડિફરેશન પડે બે જણા.
તો જય માતાજી મિત્રો, તો આપણે એમ કે આપણે વિચાર્યું નતું એવો પ્રોગ્રામ થઈ ગયો, પણ તોય અમારી એમ આવી એમ ઈચ્છા હતી કે થોડું આનાથી વ્યવસ્થિત અને સાઉન્ડ સાથે પ્રોગ્રામ કરવાની એમ કે ઈચ્છા હતી.
ગરબીઓના મંડળ વાળા
તો ટૂંક સમયમાં પણ એ આપણે કરી દેવું. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને મિત્રો વિડીયો અતિશય શેર કરજો, એટલે કે અમે આવા એમ કોઈ બીજા વિડીયો તમને તમારા સુધી પહોંચાડીએ એમ.
આમ કોઈ ભૂલ ચૂક હોય તો કોમેન્ટ કરજો.
અમારા ગરબીઓ વિશે કહો
હા, અને અમારે એમ કે આ વિડીયો કેવો લાગે કમેન્ટ કરીને જણાવજો. અને હા,
ગરબીઓ વિશે કહી દો. આ સુરત
એને યાર આપણને આટલું એમને પે તાપ ના ભોપાઈ તાપ નહીં લાગ્યો, ભોપાઈ તાપ લાગ્યો તો
ના લગી નહીં.
અમારા સુરત ગરબીઓ વિષયમાં કહે.
આ ગરબીઓના માસ્ટર.
અમારા જૂના અને જાણીતા ભીખોણી જે ગરબીઓ માસ્ટર કહેવાય, ઘણી બધી ગરબીઓ આવડી છે એમને, અને એટલું ઉપાડે અધર જાય ને અમે ભૂલી જઈએ છીએ, ગઈ જ ના જ છે. હમણાં પાછળ ગાવ એ
એટલે અડધા જતા રહીને તમારે પડતા કરી
ઓન પાછળ ગાવ એટલે અમારે પછી લોઢાના ચણા ચાબા જેવું છે, પછી અમારે છોડી મેલું પડે, પછી પાછળ ઉપર હું ઉપાડે પણ પકડે તાળે ઉપાડી લેવો તને ખાલી ગરબી થાવ તો મસ્ત હડો લેડો પછી લેડો હું બ્લોગ બનાવું, તમે લે ચોલા તું પકડી હું કપડો
લે લે હવે હવે તો આ દે હવે
અને ઓનું નામ છે ભીખોણી.
બનાવું. આ તો બારોટજીનો નામ પાડે નહીં,
અલ્યા ઘટ
રોમુજી નહીં, બારોટનો નામ યાર. બારોટ ભીખવાણી કે મારા ડોહાને રેવણી કઈ ઈ રોટલા કરાય કે ભીખવાણી નહીં રેવણી નહીં.
પણ નહીં, એને ત્યાં ગઢવી કીધું તો ચાલે.
જો આને મંજીરા વગાડો, જાલમસિંહ ગાળો.
ના પટી ગયા, પાલી રહ્યા.
એ ચાલુ કરો હળો.
ચાલો ચાલો બ્લોગ ચાલુ.
બ્લોક બ્લોક બને બ્લોક.
સમજાય.
લે આવી.
તો મિત્રો, હવે અમારો ભજનનો પ્રોગ્રામ પતી ગયો છે, તો અમે બ્લોગ ચાલુ કરીએ. ચલો કપડો નહીં કાઢો, એને રાખીએ તો ઠંડી વાય, મને તો ઢાઢ વાય.
રામ વાલો મારો આયેલા વારું આપણો નવો ગારવા.
એ ઓલો નવો રે રોમ ભજતો ને લેતો હરી
એ હોલી લે ઓલો રામ ભજતો બેઠો બોલે વાલો મારો આયેલા વારો આપણો નવું ગારવા.
ઓલીને હોલો રોમ ભજન ભજતોન બેઠો માની લાડવાલ મારો આયેલા વારું
એ હરતો ન પરતો પરધી આયો, હરતો ને પરતો પરધી આયો, આઈ જાયો મોણ વાલો મારો આયેલા વારું આપણો નવું ગારવારું.
આયો બાની હરતો ફરતો પરધી આયો આયો માની વાલ મારો આયેલા વારું આપણન ઉગારે વાલો.
એ હે હરતો ને પરતો પરધી આયો, આયો બાની હેઠ વાલો મારો આયેલા વારું આપણો નવું ગારવારું.
હરતો ફરતો પરધી આયો આયો માની વાલ મારો આયેલા વારું આપણન ઉગારે વાલો.
એ પારધી આયે પણ ચડાયો, એ પારધી આયે પણ ચડાયો, ઉપર ફરતો
તો બાજવાલ મારો આયેલા વારું આપણન ઉગારવા. હે પરદિન આઈન બાણ ચડાયો ઉપર ફરતો બાજવાલ મારો આયેલા વારો આપણન ઉગારવાલો.
એ પારધી આયે પણ ચડાયો, ઉપર ફરતો બાજવાલો મારો આયેલા વારો આપણો નવું ઘરવારું.
હે પરદિન આઈન બાણ ચડાયો ઉપર ફરતો બાજવાલ મારો આયેલા વારો આપણન ઉગારવાલો.
એ ભયમાંથી ગોરિંદ ને ચડીને પેલા પારધીને માર્યો વાલો મારો આયેલા વારો, હાલ મારો આયેલા વારો.
એ હોલી પૂછે રે એ હોલા જે ક્યાં ગયા તમારા રોમ વાલો આયેલા વારો આપણન
એ હોલી રે રહીને કેસે હોલાલે તો જા તમારા
એ હોલી પૂછે રે ઓ હોલા ભાઈ ક્યાં ગયા તમારા રોમ વાલો મારો આયલા વાળો
તમારા આપણો ઉગાર વાલો. એ હોલી રે રહીને કેસે હોલાલે તો જા તમારા રોમ વાલો મારો આયેલા વારો આપણો ઉગાર વારો.
એ ચિંતા ના કરજો મારા રોમણી રે હમણો આવશે રોમ વાલો મારો
એ ભય મોટી બોરંગ નીકળ્યો પેલા પરદિન મારો ડંખ વાલો મારો આયેલા વારો
એ હલો પેલા પારદીન મારો આપણો ઉગારે વાલો.
હે ભય મતી બોરંગ નીકળ્યો પરદિન
એ પેલા પારદીન મારો ડંક વાલો મારો આયલા વારો આપણો ઉગારે વાલો.
હે પારદિન મોણે હાથે વસુટો હોલા પેલો વાજવાલો મારો આયેલા વારો આપણો ઉગારવા હારો.
એ પારદીન હાથે બાના વસુટન હોલા પેલો બાજવાલો મારો આયલા વારો આપણો ઉગારે વાલો.
હે પારદિન હાથે બળા વસુટો હોલા પેલો વાજવાલો મારો આયેલા વારો આપણો ઉગારવા હારો.
એ પારદીન હાથે બનાવ છૂટ્યા ઓલા પેલો બાજવાલો મારો આયલા વારો આપણો ઉગારે વાલો.
એ હોલી ને હોલો રામા બજતો બેઠો બોલે ડાળ વાલો મારો આયેલા વારો આપણો ઉગારવા હારો.
એ હોલી ને ઓલો રામ ભજતન લેતો વાલો મારો આયલા વારો આપણો ઉગારે વાલો.
બોલો
વાહ ભાઈ વાહ.
રામા પીરની
એ તો ઘણા દાડે જતું દેતા.
ચાલે
ગાય શીખે નર સોબરે એનો વૈકુંઠ વાજો વાળો.
એ તો હેડી જાય.
જો ઓલી આયા મારા રોમ, જેનું વૈકુંઠ હજો રોમ નોમ.
ગાય શીખે નર સોબરે.
એ તો
એ તો એ રીત આવે, બધામાં એક જ એ જ આવે.
વિવાહ કર ભાઈ, વિવાહ હોય આ સાલો વિવાહ ભીખાજી વિવાહ
હજી એવું ગાલ્યું આજે પાઇપ નાખું.
ના ના પેલું આવે.
જોરદાર ના વાજી છેલ્લે છેલ્લે.
ના પણ જોરદાર ભજન.
પણ આ તો કડક બહુ તબલાને પકડી રાખે ને આ આ તો બરાબર, આ તો ખસતું નહીં, પણ આજે ને
એ તો બંને ઘાસ વણેલું હો.
અરે ખસી જાય.
આ ફૂલ તબલું ખસવું ના જોવે.
એ ખસી જાય નેચે ભૂણું નેચે પણ લેલો ભિખારી વિવાહ થવા દો થોડી વાર, જેટલે પોકી પોકાડો.
આપણું ના થાય મારું
મોટો વાત પાછું બેસી જાય ને પછી નાખે.
રોમા પીરના
કજ્જા કજ્જા ના થવા દો,
એટલે હવે કડક છે.
અત્યારે થવા દો.
બાર વાગે ઊભા છે કે પીને
એક તો પણ પકડી રાખે, કડક
કોઈ કોઈ ઊંઘ કોઈ કોઈ ઊંઘતું જ નહીં,
રોમા પિંડા ના થવા દો, કજ્જા ના થવા દો,
પડે એટલે તો પકડે જ નહીં ને.
પણ વિવાહ થવા દો.
ઓલે આઠુની
આમ પાછું પેલું ઉપર વેલ્વેટ ને પાછું
થવા દો કીએ.
ઢોલ રે
હા વેલેટ પાછું
પાછું નેચા આવ્યું
નગારો રે
અને પાછી જગ્યા હોકડી પાછી પડે,
મોજ આવી યાર. પછી આ તો
વાજે.
પોળું હોત ને તો આમાં બેસી રહે.
એને બે હરખો જ છે નહીં, બે હરખો નહીં લાગતા.
એ ખાલી લીટી આલે એમ થોડી મોજ.
અને પાછું ગરબી એમાં શું જુઓ
ના, એને બીજી બધું બધું
ના બીજા હાલ
તો સાઉન્ડ હોય ને તો નરગુજ વાગે ને
રોપ
સગુણા વિદાય થવા દે,
તો ગરબી ઉપડે.
એ નહીં ભિખારી, પેલું કહો ગેડી દડો, ગેડી દડો,
હા, એની પકડ રાખે.
હા, અને
ગેડી દડો,
વિવાહ ના થવા દો, સગુણા વિદાય થવા દે.
પહેલા પહેલા માઇક વગર ગાતા વગાડતા જતા રહ્યા બધા.
સોના ગેડી ગો ના હાથમાં મારા કોનો મારો વનમાં તે રમતા જોય.
અત્યારે માઇક વગર ના વગાડી ગઈએ ના આવી. અમે માઇક વગર વગાડવાનું ના ચાલીએ. વિજોલબા મારા વિજોલબા ચાર ચાર ગરબીઓ વગાડતા હી. વિચાર કરો મારો હારો, અમે તો વિચાર કરીએ
પણ બા
રણુજા રે
કે
ના વગાડતા,
જઈને તમે હું
વિજોલબા શીખી વગાડતા હશે.
બા વગાડતા
રે
હા
ને પણ
કરશો.
વગાડતા એ
હા
રણકાર આવે યાર, ઓમાં તમે થાકી તો
લેડો
અમે થાક થાક લાગે
તો પછી
સોન સોન ગેડી ભીખાણી
પેલું ધ્રુપદ આવે, પણ ધ્રુપદે મારું
કોઈનું સંભળાતું નહીં
ભીખાઈ આ ભરતજી લેડો તૈયાર સોન સોન જેડી આવે.
હારું હે વિજોલબા ચાર ગરબીઓ અને
એ કનોડાના હાથ
આખી
આવડી ગરબીઓ નહીં, દેવજી કાકોને ગરબી ગયો એટલે શિખર ચાર
મારા
હું ચાલે, હું હું
ગરબીઓ ને એક ગરબી
મા કાકા નામ
ના હું ના કૂદવા માંડે,
પેલા પેલા કણ વગાડવા આ દે નોમો.
તો શિખર હું તો ધનવા તાલુકા ડોહો ડોહો સીધી વગાડતા
ઈશ્વરજી
હા, એ જબ્બર ની વગાડતા દેશી.
છીએ. અને ગદ્દી લગડી નેચું ના આવે, ઉપર હેડું જતું હોય નરઘું.
ઉપર હેડી જાય. એ તો પણ નરખો દેશી હતો.
પેરન ગાધી પેરી ગાધી પાવડર
દેશી હવે દેશી પણ સારું ચાર ગરબીઓ વગાડવી એટલે યાર છોકરો ના અમે આજ તો અમે અલગ એમાંય અલગ, પણ મારું હારું
આ ગરબા ના હેડે. હાલ હમણાં દેશી વાત સાચી, પણ પેલું તો જેમ વાગે ને
ગોળ પેલી કરે અલગ માટી ને
એ અમે એનું કારણ કરજો, અમે જે ઘોર અંધો ના આવે ને એ બાર મક ચક બોલા ના એટલે તમે
એટલે ઉપડે નરખું. હા,
હા
વગાડવું જ ના ગમે.
ના ગાવા.
ગોર ના પૂરો.
અને તમે થાચી જાઓ.
આ પેલું ભરતજી કેટલું મસ્ત વગાડતા
પછી
એ તો
દેશી.
આ પાછા ચતુરભાઈ ચતુરભાઈ રહ્યા ને ચતુરજી
દેશી નો બનાવટ અલગ આવે. આ આ તમે દેશી ને ક્લાસિક બનાવેલું.
અને એમ લે પૂરે ને
મનસાજી
એ વખત
મોટું અવાજ ગાવ.
એ ગધેડી અમે રમતા.
હા,
સ્ટોપ કર થોડું.
તારા માઇક.
આ ગાયક.